ભરત ખીમજી શાહ, ગામ ભચાઉ, હાલે મુંબઈ.
લોકસભા ચૂંટણીમાં સત્યાવીસ ઉત્તર પશ્ચિમ મુંબઈમાંથી ભારત હિન્દુ સમાજ પાર્ટી તરફથી લોકસભાની ચૂંટણી લડતા ભરતભાઈ ખીમજીભાઈ શાહને જોરદાર લોક સમર્થન મળી રહેલ છે. લોકો દ્વારા જૈન વણિક ઉમેદવાર ભરતભાઈ શાહને જીતાડવા ઘર ઘર લોક સંપર્ક કાર્યક્રમ યોજવામાં આવી રહેલા છે. ભરતભાઈ ખીમજીભાઈ શાહ મૂળ વતન ભચાઉ કચ્છ હોવાથી તેમજ ભચાઉની અંદર માંડવી ચોક ભરચક એરિયાની અંદર એમનું મકાન અને અવર વારંવારની અવર જવર હોવાથી વાગડ કચ્છના લોકોમાં હિન્દુ સમાજ પાર્ટીના ઉમેદવારને લોકસભા સત્યાવીસ ઉત્તર પશ્ચિમ મુંબઈમાંથી જીતાડવા અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વાગડના યુવાનો એમના પ્રચારમાં છેક મુંબઈ સુધી પહોંચી લોક પ્રશ્નો અંગે ભરતભાઈનો પ્રચાર કરી રહ્યા છે. વળી મુંબઈમાં કચ્છ વાગડના હજારો લોકો વર્ષોથી ધંધા ઉદ્યોગમાં ખૂબ જ આગળ પડતું સ્થાન ધરાવતા હોવાથી રાજકીય અને સામાજિક ક્ષેત્રે પોતાની વગ ધરાવે છે. તેમજ કચ્છ વાગડનો વિશાળ મતદાર વર્ગ હોવાથી જેના કારણે ભરતભાઈ શાહને ઉત્તર પશ્ચિમ મુંબઈમાંથી જીતવાની તકો અનેક ગણી વધી રહી છે. મહારાષ્ટ્રમાં સર્વે હિન્દુ સમાજનો સહયોગ મળી રહ્યાની વાત ભરતભાઈએ કરી હતી, તેમજ લોકોને અપીલ કરી હતી કે તેમને મત આપી અને વિજેતા બનાવે.
ખીમજી શાહ, ગામ ભચાઉ, હાલે મુંબઈ. બે હજાર ચોવીસ લોકસભાના ઇલેક્શનમાં કેન્ડિડેટ ને રૂપે ઊભો રહેલો છું. મારી નિશાની છે રિક્ષા અને હું ચાહું છું કે લોકોના કામ થાય. મારા તરફથી કોઈ પણ જાતની પરેશાની હોય તો જરૂર સંપર્ક કરો. ગુજરાત હોય કે મુંબઈ હોય, કોઈ પણ જાતનું કામ હોય અને લોકસભાના મને મૂકવા માટે, લોકસભા સુધી પહોંચાડવા માટે મતદાતાઓને વિનંતી કરું છું કે વધારેથી વધારે મતદાન મારા ફેવરમાં આવે અને મને રિક્ષાને રિક્ષાનું બટન દબાવી તમે મને વિજયી બનાવો એવી વિનંતી. જય હિન્દ, જય મહારાષ્ટ્ર.